Audio Jungle.
Vadodara શહેરમાં ગઈકાલે હર્ષ સંઘવી સાહેબ તમે વડોદરા આવ્યા હતા. તમે વડોદરા ખબર નહીં કયા નેતાઓએ તમારા ઊંધા કાન ભર્યા છે, કયા પેલા બે ધારાસભ્ય છે જે તમને કાયમ ઊંધું કહે છે. અમે તમને કહે છે સાહેબ, અમે ભાજપનો વિરોધ નહોતા કરતા. તમારા કમિશનરને પૂછો, તમારા ચેરમેનને પૂછો, તમારા સ્ટેન્ડિંગ કમિટીના સભ્યને પૂછો. કાલે અમે આ સૌ લોકો ભેગા થઈને અમે એમને એવું કમિટમેન્ટ આપ્યું છે કે જ્યાં પણ વડોદરાની જરૂર હોય ત્યાં સફાઈ માટે જો તમે બહારથી માણસ લાવતા હોય તો એના કરતાં પચાસ રૂપિયા ઓછા આલજો, પણ અમારા વડોદરાના યુવાનો તમારું આખું શહેર સાફ કરશે. અમે આ દુઃખદ ઘટનામાં આફતના સમય પર વિરોધ કરવાને બદલે તમને સાથ સહકાર આપવા આવ્યા છે એવું કાલે ચોખ્ખી કમિટમેન્ટ તમારા કમિશનરને અમે કરી છે, તમારા સ્ટેન્ડિંગના ચેરમેન શીતલ મિસ્ત્રી સાહેબ હતા એમને કરી છે, બંદીશ શાહ એમને કરી છે. આ તમામ લોકોને અમે જ્યારે રજૂઆત કરી છે એમના કહેવા પર અમે લોકો પાછા જતા રહ્યા. તમારા અમદાવાદની ટીમ આવી, ત્રણસો થી વધારે જણને કામ પર રાખ્યા. કામ પર કઈ રીતે રાખ્યા છે પૂછો આ લોકોને. તમને કાયમ નોકરી આપીશું, તમને કાયમ માટે એ કરીશું, તમને ભરતી કરીશું. આ બહાને એ લોકોને લીધા. બે દિવસ કામ કરાયું સાહેબ, બે દિવસમાં એક પણ રૂપિયો હજુ સુધી આપ્યો નથી. કોઈને પૈસા મળ્યા છે? કોઈને બે દિવસથી કામ કર્યું પૈસા મળ્યા છે? આ ને જુઓ, કોઈને પૈસા નથી મળ્યા. રોડ પર મૂકીને ભાગી ગયા તમારા જે કોન્ટ્રાક્ટરો અમદાવાદ વાળા. અમે રજૂઆત કરી કે સાહેબ આવું તો ના હોય, પૈસા ના આપો, પાણી ના આપો, ખાવાનું ના આપો, કશું ના આપો. આ બિચારા શહેરના નાગરિકો છે, આ લોકો આખું શહેર સાફ કર્યું છે. જે ગંદુ, જે ગોબરું જ્યાં તમારા કોર્પોરેશનના પાપને કારણે થયું છે એની સફાઈ આ લોકોએ કરી છે અને આ લોકો હક માંગવા આવ્યા હતા. અમે કોઈ રાજનીતિ કરવા, તમે કહેશો તૈયાર તમારી જોડે આવીને ઉભા રહીશું, તમે કહેશો તૈયાર આવીને તમને મળીશું. અમને કોઈ અમે અમને જેમ તમને તમારું ભાજપ ગમે છે ને એમ અમને અમારું વડોદરા ગમે છે. વડોદરા માટે અમે અગાઉ પણ ભાજપ જોડે પણ કેટલી વાર કીધું છે કે કામ કરવા માટે તૈયાર છે. દરેક પક્ષના લોકો ભેગા થઈને વડોદરા માટે કામ કરવું જોઈએ. વિષય વડોદરાની ગંભીરતાનો છે. તમને જે લોકો એવું કહી રહ્યા છે કે રાજનીતિ કરીએ, સાહેબ અમે રાજનીતિ નથી કરતા. રાજનીતિ કરવા તમારે સુરતથી અહીંયા આવવું પડે છે. અહીંયા તમારા મેયર છે, અહીંયા તમારા કમિશનર છે, અહીંયા તમારા ચેરમેન છે, આખી સ્ટેન્ડિંગ કમિટી તમારી છે. વડોદરામાં એક એક વોર્ડમાં તમામ કોર્પોરેટર તમારા છે, સાત કોંગ્રેસ સિવાય મોટા ભાગનું બહુ બહુમતી તમારી છે, બધું જ તમારું છે, તમારું સંગઠન પેજ પેજ પ્રમુખ સુધીનું છે. તેમ છતાં આવા સંકટ સમયમાં તમારે તમારે નથી કચરા જોડે લેવા દેવા, તમારે નથી સફાઈ જોડે લેવા દેવા, તોય તમે અહીંયા આવીને સફાઈ માટે કરો છો. એ અમારા માટે ગર્વની વાત છે કે હોમ મિનિસ્ટર થઈને આવી રીતે કરે છે. પરંતુ સાહેબ એક બીજી બાજુ દુઃખ પણ છે આખા શહેરને કે હોમ મિનિસ્ટર કાયદા કાનૂન છોડીને સફાઈ માટે શહેરમાં ફરે છે રાત્રે, તો આ બધા તમારા જે બાકી ચૂંટાયેલા પ્રતિનિધિ એ શું કરે છે?
એ લોકો કઈ ગયા છે? એ લોકોને કરવું જોઈએ આ બધું. સાહેબ, કોઈને પૈસા નથી મળ્યા. તમે એક જણની વાત કરો છો, તમે મને જુઠ્ઠો સાબિત કરો છો. હું તમને કહું છું સાહેબ કે આ તમારા શહેરના લોકો છે, તમને જુઠ્ઠા, તમને પણ જુઠ્ઠા પાડે છે. શહેરને તો જુઠ્ઠું બોલે છે, ગુજરાત રાજ્યના હોમ મિનિસ્ટરને જુઠ્ઠા પાડે છે. આ બધાના પૈસા બાકી છે, બધાના પૈસા બાકી છે. કોઈને રૂપિયા આપ્યો છે? રૂપિયા આપવાની વાત કરી હતી કાલે, આજે આપ્યા કે રૂપિયા? કાલે વાત કરી હતી કે આજે કામ આપશે, આપ્યું કોઈને કામ? બધાને કાલે વાત કરી હતી કે તમને કામ આપીશું, આજે કોઈને કામ પણ નથી આપતા, પૈસા પણ નથી આપતા. એટલા માટે વિરોધ કરો, રાજનીતિ નથી કરતા હોમ મિનિસ્ટર સાહેબ. રાજનીતિ કરવા માટે તમારે આવવું પડ્યું છે હોમ મિનિસ્ટર થઈને. અમને દુઃખ છે કે રાજ્યના હોમ મિનિસ્ટર સાહેબ આટલા મોટા અહીંયા આવીને મારા જે આ તુચ્છ માણસ, નાના માણસ, જે શહેરનો માણસ છું, હું તો આ ચંપલ પહેરીને સાહેબ ઘસાવું છું. અમે તો કોઈ વધારે નથી. આ શહેરના લોકોને કાલે પણ નાસ્તા પાણી અત્યારે પણ કરાય. હા, અમે અમારા ખિસ્સામાંથી, અમે કોઈ કટ્ટી ખાતા નથી. અને સાહેબ, અમારું કોઈ ખોટું કામ નથી. તમારા ભાજપના નેતાઓને પૂછી લેજો, અમે જિંદગીમાં કોઈનું ખરાબ પણ નથી કર્યું. અને હોમ મિનિસ્ટર સાહેબ, કાયદો કાનૂન તમારી જોડે છે. અમે કોઈ જગ્યાએ ખોટા હોય, અમે રાજનીતિ કરતા હોય, તમે કોઈનું ખરાબ કરતા હોય, ઉંચકીને નાખી દો, જેલમાં જવા તૈયાર છે. પરંતુ જે જૂઠું છે, તમને જે જૂઠા સાબિત કર્યા છે એ ધારાસભ્યોને અમે કહીએ છીએ, સયાજીગંજના ધારાસભ્ય હોય કે રાવપુરાના હોય, એ બે ધારાસભ્યને કહીએ છીએ કે સાહેબ, જે ખોટું છે એ ખોટું છે, તમારા પૈસા આપવાના બાકી છે. તમારા ધારાસભ્યને કોને કે આવીને પૈસા આપી દે આ લોકોને, તમારા કોર્પોરેટરને કોઈ આવીને પૈસા આપી દે. પિંકી બેનને તો કોઈ દિવસ કશું ખબર જ નથી હોતી, મેયરને કોઈ દિવસ જિંદગીમાં ફોન ઉચકતા નથી, કોઈ દિવસ મળતા નથી. અને આ બધી વ્યવસ્થા તમારા નેતાઓને લીધે. અને દરેક લોકોને વિનંતી છે કે આ વિડીયો વધુમાં વધુ હોમ મિનિસ્ટર સુધી પહોંચાડે, એમના ત્યાં સુધી પહોંચવો જોઈએ અને હોમ મિનિસ્ટરને સચ્ચાઈ ખબર પડી જોઈએ એવી અમારી માંગ છે. ભારત માતા કી.